jay bhagwan, jay bhagwan. હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ વખતે kevdatrij ક્યારે છે, કેવડા ત્રીજમાં કયું vrat કરવું, કેવડા ત્રીજનો મહિમા શું છે, કેવડા ત્રીજની કથા શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. તમે જો મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. દર્શક મિત્રો, વાત કરીએ કેવડા ત્રીજનો મહિમા. એવું કહેવાય છે કે આ વખતે કેવડા ત્રીજનું vrat જે છે છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવારના દિવસે છે. એવું કહેવાય છે કે ભાદરવા સુદ ત્રીજ એટલે કે કેવડા ત્રીજ. કથા એવી છે, એક વખત શિવજી અને માતા પાર્વતી કૈલાસમાં ચોસઠ રમતા હતા અને તેવામાં પાર્વતી મૈયાએ પ્રશ્ન કર્યો કે હે ભોલેનાથ, મેં ઘણા બધા vrat કર્યા છે તમને પ્રાપ્ત કરવા માટે, પણ સૌથી શ્રેષ્ઠ vrat કયું હતું કે જે વ્રતથી તમે વધારે પ્રસન્ન થયા હતા અને પતિ સ્વરૂપે તમે મને પ્રાપ્ત થયા હતા? ત્યારે શિવજી કહે છે કે એક વખતની વાત છે કે જ્યારે તમારા લગ્નની વાત નારદ મુનિ તમારા પિતાને કરવા આવ્યા હતા, વિષ્ણુજી સાથે તમારા લગ્નનું જ્યારે નક્કી કરવાનું થયું ત્યારે તમે નારદજી ઉપર ગુસ્સે ભરાયા હતા અને તમે તમારા પરિવારને છોડી, ઘરને છોડી અને તમે જંગલમાં ચાલ્યા ગયા હતા. અને એ જંગલની અંદર ભૂખ અને તરસના કારણે તમે અતિશય ભક્તિ કરતા હતા અને ત્યાં માટીનું શિવલિંગ બનાવીને તમે મારી પૂજા કરી હતી. પરંતુ તે દિવસ હતો ભાદરવા સુદ ત્રીજ અને તે દિવસે તમે મને kevdo ચડાવ્યો હતો. આમ જોવા જાય તો kevdo વાલો કેશવને શિવજીને બિલીપત્ર. શિવજી કહે છે મને બિલીપત્ર પ્રિય છે, kevdo તો વિષ્ણુજીને અર્પણ થાય, પરંતુ તમે મને ભૂલથી તે દિવસે માટીના શિવલિંગ બનાવી પૂજા કરી kevdo અર્પણ કર્યો હતો, જેથી અજાણતા પણ તમે મારી જે ભાવથી પૂજા કરી હતી એટલે હું પ્રસન્ન થયો હતો, એટલે તમારા મનવાંછિત ફળોની પ્રાપ્તિ થઈ હતી. આમ જોવા જાય તો kevdo શિવજીને અર્પણ ન થાય, પરંતુ એક દિવસ એવો છે જેને કહેવાય ભાદરવા સુદ ત્રીજ એટલે કે કેવડા ત્રીજ. તો આ દિવસે જો બધા બહેનો ભગવાન શિવજીની પૂજન કરે છે, વિધિ વિધાન કરે છે અને kevdo શિવજીને અર્પણ કરે છે તો એના મનવાંછિત ફળોની પ્રાપ્તિ થાય છે. હવે રહી વાત કે જે બહેનો પોતાના ઘરે કેવડા ત્રીજનું vrat કરતા હોય એમણે શું કરવું જોઈએ? શાસ્ત્ર પ્રમાણે બહેનોએ પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને આસન ઉપર બિરાજમાન થઈ એક પાટલા ઉપર રેતના શિવલિંગ બનાવવાના છે અને શિવજીની પૂજા કરવાની છે. પૂજન કરતા પહેલા એવું કહેવાય છે કે બહેનોએ ત્રણ વખત આચમન કરવાનું, મતલબ હાથમાં જલ રહી ત્રણ વખત પીવાનું અને તે વખતે ઓમ નમઃ શિવાય બોલી ત્રણ વખત આચમન કરવાનું અને હાથ પછી પ્રક્ષાલન એટલે કે ધોઈ નાખવાના.
બહેનોએ પોતાના ભાગ્યમાં તિલક કરવાનું અને જે કંઈ સામગ્રી હોય એની પર ગંગાજળનો છંટકાવ કરી સામગ્રીને પવિત્ર કરવી. ધરતી માતાની પૂજન કરવાનું, દીવો પ્રગટાવવાનો છે અને ભગવાન ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશજીની પૂજા કરવાની છે. કેમ કે શુભ કાર્યસુ સર્વદા, મતલબ ગણેશજીને તિલક, ચોખા, પુષ્પથી ગણેશજીની પૂજન કરવું જોઈએ. ત્યાર પછી ભગવાન શિવ અને પાર્વતીનું પૂજન કરવાનું છે, જેમાં ઓમ પાર્વતી વલ્લભાભ્યામ નમઃ, ઓમ પાર્વતી વલ્લભાભ્યામ નમઃ મંત્ર અથવા ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ મંત્રથી શિવજીની પૂજન કરવાનું છે. પૂજનની અંદર પ્રથમ શિવજીને નમસ્કાર, પછી શિવજીને ફૂલ અર્પણ કરવા, પછી ભગવાન શિવજી ઉપર થોડું તમારે ચાર વખત જલનું પ્રોક્ષણ કરવાનું અને થોડું દૂધ અથવા પંચામૃતનું થોડું પ્રોક્ષણ કરવાનું. કેમ કે અહીંયા અભિષેક એટલે નહીં કરવાનો કે બહુ વિશેષ અભિષેક કરો છો તો માટીનું શિવલિંગ ખંડિત થઈ જાય છે, એટલે થોડું પ્રોક્ષણ કરવાનું છે. ત્યારબાદ ભગવાનને નાળચરી, વસ્ત્ર વગેરે ભગવાનને અર્પણ કરવાનું, ભગવાનને ભસ્મનું તિલક, akshat, પુષ્પ, ધૂપ એટલે કે ધૂપ કરવાનું અને ભગવાનને પ્રસાદ અર્પણ કરવાનો છે. પ્રસાદ અર્પણ કર્યા બાદ ભગવાન શિવજીને સહસ્ત્રાર્ચન એટલે કે શિવ સહસ્ત્ર નામ છે, તો ભગવાન શિવજીનું સહસ્ત્ર નામ બોલવાનું, એક એક નામ બોલી અને ભગવાનને એક એક બિલીપત્ર અથવા જે કંઈ વનસ્પતિ તમે લાવ્યા હોય, કેમ કે એ દિવસે પાર્વતી મૈયાએ અલગ અલગ જંગલમાં જે પશુ જે વનસ્પતિ મળી હતી, ફૂલ ફૂલ મળ્યા કે વનસ્પતિ બધું ભગવાનને અર્પણ કર્યું હતું. તો અહીંયા કેવડા ત્રીજના દિવસે બહેનોએ અલગ અલગ વનસ્પતિ એક એક પાન ભગવાનને અર્પણ કરવાનું અને શિવ સહસ્ત્ર નું પઠન કરવાનું, મતલબ શિવ સહસ્ત્ર બોલવાનું. સાથે સાથે કેવડા ત્રીજની કથાનું શ્રવણ કરવાનું અને છેલ્લે ભગવાન ભોલેનાથની મહાઆરતી કરવાની. હવે રહી વાત કે ભગવાન શિવજીને kevdo અર્પણ કરવાનો મહિમા આજના એટલે કે કેવડા ત્રીજના દિવસે વિશેષ છે. તો એ કેવડા ત્રીજનું જ્યારે kevdo અર્પણ કરવાની વિધિ પણ તમને કહી દઉં. બહેનોએ જ્યારે આ vrat પૂરું થાય, ભગવાનની આરતી કરીએ છીએ, તે વખતે આરતી પહેલાં શક્ય હોય તો એક ચમચીમાં પાણી ભરવું, એની ઉપર kevdo મૂકવાનો, એની ઉપર એક સોપારી મૂકવાની અને આ મંત્ર તમારે બોલીને શિવજીને અર્પણ કરવાનો છે. હવે એ મંત્ર છે, લખી લેજો. ફલેન ફલિતમ તોયમ ફલેન ફલિતમ ધનમ ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણ સંતુ મનોરથઃ. એવું કહેવાય છે કે ફલેના ફલિતમ તોયમ ફલેના ફલિતમ ધનમ ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણ સંતુ મનોરથ. હે ભગવાન, હું તમને જે ફલ અર્પણ કરું છું અને જે vrat કરું છું, આ વ્રતથી મને શ્રેષ્ઠ ફલની પ્રાપ્તિ થાય, સાથે સાથે શ્રેષ્ઠ ફલ અને ફલિતમ ફલિતમ ધનમ, મને ધનની પણ પ્રાપ્તિ થાય, સારું ફલ મળે, સારું ધન મળે, સારો પરિવાર મળે અને દાંપત્ય જીવન સુખમય પસાર થાય અને પતિનું આયુષ્ય દીર્ઘ થાય, તો તે ઉદ્દેશ્યથી એવું કહેવાય છે કે તે અર્પણ કરવામાં આવે છે. અને આટલું vrat કર્યા બાદ બહેનોએ છેલ્લે શું કરવાનું? એક ચમચી ભરીને પાણી જમીન ઉપર પધરાવવાનું, એનું તમારા ભાગ્યમાં તિલક કરવાનું અને બોલવાનું ઓમ ઇન્દ્રાય નમઃ. કેમ કે જ્યારે કોઈ પણ vrat થાય અને તમે જો ભાગ્યમાં તિલક નથી કરતા તો કરેલું vrat જપ ઇન્દ્ર મહારાજ લઈ જાય છે. જેથી આ ક્રિયા તમારે ખાસ કરવાની. વિશેષ ખાસ કરીને અમારી જે યુટ્યુબ ચેનલ છે jay bhagwan praful pandya, એની ઉપર ઘણા બધા એપિસોડ અમે મૂકેલા છે. તમે jay bhagwan praful pandya યુટ્યુબમાં સર્ચ કરી અને અમારા એપિસોડને જોઈ શકો છો. અને ધર્મને લઈને સચોટ જાણકારી હંમેશા અમે આપતા રહીશું. જ્યોતિષ અને ગ્રહોને લઈને કદાચ તમારે જન્માક્ષરને લઈને કોઈ પણ જાણકારી જોતી હોય તો અમારું કાર્યાલય અમદાવાદમાં આવેલું છે, જ્યાં આપ એપોઇન્ટમેન્ટ લઈને આપ મારી મુલાકાત કરી શકો છો. jay bhagwan.
jay bhagwan.